છોકરા હજી પણ હોળી માતા બનાવે છે. ઉત્સાહ જો તમે બાળકોનો. તો મિત્રો, હોળી ધૂળેટી શા માટે ઉજવવામાં આવે છે? તો જય માતાજી બધા મિત્રો, તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો, ખાસ આ વિડીયો બનાવું છું અમારા એક બુધેશભાઈને કે ભાઈ મારો વિડીયો કોલ આવ્યો ને તે મારા બુધેશભાઈ પૂછતા હતા કે ભાઈ ગામડામાં શું ચાલે છે, શું હાલે છે અત્યારે. તો એના કહેવાથી આજે એક આપણે એવો વિડીયો બનાવવાનો છે કે ભાઈ આવી રહી છે હોળી, તો છોકરા છે ને કરી રહ્યા છે મહેનત હોળી માતા બનાવવાની. તમે જોવો પાછળ, તો છોકરા હજી પણ હોળી માતા બનાવે છે. તો ભાઈ ગામડાની કાંઈક તહેવારોની વાત જ અલગ હોય છે. ચાલો હું તમને અહીંયા બધા બનાવે છે હું તમને બતાવું. તો જો અમારી સાથે છે સાહિલભાઈ, એમ બે આવ્યા છે. અને ખાસ બુધાભાઈ, જો આપણે તમારા કહેવાથી આપણે વિડીયો બનાવવા આવી ગયા છીએ અને છોકરા આનંદ ઉલ્લાસથી મહેનત કરે છે ને બાકી આ તહેવાર આવે એટલે આપણને પણ મજા આવે. પણ અત્યારે મિત્રો અમે મોટા થઈ ગયા ને એટલે પછી અમને બધું હળવું હળવું બધું મેલવું પડે, કારણ કે પછી બધું કામ સાથોસાથ બધું કરવું પડે. પણ જ્યારે આપણે નાના હોવી ને ત્યારે પણ અમે હોળી માતા બનાવતા. એટલે સાહિલભાઈ તમે શું કહેશો?
હમ કાંઈ નહીં.
હે ના ના, તમે તો કંઈક બોલો. અમારા સાહિલભાઈ કાંઈ નહીં બોલે, પણ વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી અને એક લાઈક આપી દેજો હો પાછા. મિત્રો જો આ સરસ મજાના બાળકો છે, જો એમાં તો અમારો કાકાનો છોકરો પણ છે. જો આ સરસ મજાના હોળી માતાની તૈયારી કરે છે. ગામડાની પરંપરા અને ગામડાની તહેવારોની વાત જ અલગ હોય મિત્રો. અને આપણે અમારા ભાઈ આને પૂછી કે ભાઈ કેટલા દિવસથી બનાવો છો? હે એ સાહેબ?
ત્રણ દિવસ થા બનાવી છે, ત્રણ દિવસ થા, ત્રણ દિવસ થા.
હે જો ભાઈ ત્રણ દિવસથી હોળી માતાની તૈયારી કરે છે ભાઈ અમારા ગામડામાં. તમે જો કાંઈ ઘટે નહીં. અને મિત્રો ગામડાને તહેવારોની વાત જ અલગ હોય છે. અને બાકી અમારા સાહિલભાઈ તમે શું કહેશો?
હોળી માતા એમ બનાવી એમ બીજું શું?
હે
હોળી માતા એમ બનાવી.
જો બાકી અમારા સાહિલભાઈ એમ કહેશે કે હોળી માતા એમ બનાવીને. બાકી બુધેશભાઈ જો તમારા કહેવાથી સરસ મજાનો આપણે વિડીયો બનાવી નાખ્યો છે. અને મિત્રો તહેવારો આવે ને એટલે અલગ જ કાંઈક મોજ આવે આપણને, અગાઉથી તૈયારી થવા મળે. અને ગામડામાં તો જોવા જઈએ, એ હોળી માતાને કેટલી વાર છે મને નથી ખબર. હે હા તને ખબર છે કેટલી જ વાર છે? એને નથી ખબર. જો કેટલી વાર છે?
આવતા પાંચ દીની.
હે આવતા બુધવારે.
આવતા બુધવારે.
એટલે જો તમે અગાઉ હાવશે ને. હા સાહિલભાઈ તમે કયો?
હા, આવતા બુધવારે. હાસુ છે અલા, હાસુ છે.
હા શું જો આમ ખાસ કરીને કહું ને, જો આમાં સાણાનો ઉપયોગ થાય છે.
આવતા બુધવારે છે.
જો આ છે સાણા અને સરસ મજાના હોળી માતા છોકરા બનાવે છે એમ. જો તમે જો આ જો જો હોળી ધૂળેટીને કેટલી વાર છે, પણ અગાઉ દીઠા જો આ છોકરા સરસ મજાની તૈયારી કરે છે એટલે મજા આવે. તમે જો જો આ મારા સાહેબ તમે શું કહેશો? હે હે હા સાહેબ મોહિતભાઈ તો કાંઈ બોલતાય નથી, એવું થોડું કરે એમ.
કાંઈ નહીં, કાંઈ નહીં.
જો તો સરસ મજાના હોળી માતા બનાવે છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવા. બાકી આપણો વિડીયો ગમે તો લાઈક કરી દેજો ને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો ને. જો બાકી આ છોકરાની મહેનત જુઓ તમે, ઉત્સાહ જુઓ તમે બાળકોનો. અમે જ્યારે મિત્રો નાના હતા ને મિત્રો, જ્યારે અમે નાના હતા ને ત્યારે અમે પણ હોળી માતા બનાવતા હો, એટલે એવું નથી કે આપણે નથી બનાવેલા, અમે પણ નાના હતા તે બહુ મોજ કરેલી છે. તો મિત્રો, હોળી ધૂળેટી શા માટે ઉજવવામાં આવે છે મને તો ખબર નથી, જો તમને ખબર હોય તો આપણા વિડીયોમાં કોમેન્ટ કરજો શા માટે ઉજવવામાં આવે છે. બાકી આપણા તહેવારો આવે ને એટલે કંઈક મજા આવે અને ગામડામાં તો અલગ કંઈક મોજ પડી જાય ભાઈ ગામડાની મોજ. જો સાહિલભાઈ, તમે શું કહેશો?
હમ કે કાંઈ નહીં.
તમારે હોળી ધૂળેટી રમવાની છે?
હા.
હો, બાકી આ બધાનો આનંદ ઉલ્લાસ ને તમે આ બધાની મહેનત જોવો ને આ બધાનો અત્યારથી આમ જો ઉમંગ તો જોવો તમે. અમે નાના હતા ને ત્યારે અમે પણ આવું ભાઈ મોજ કરતા હો ભાઈ. પણ કાંઈ વાંધો નહીં, આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. એ ભાઈ ક્યાં ગયા તમે? અમારા આમ વિડીયો વિશે શું કહેવા માગશો ભાઈ?
કાંઈ નહીં, સારો વિડીયો બનાવો છો તમે.
જો ભાઈ એની મહેનતમાં ઉમંગ એનો ઉત્સાહ તો જોવો તમે. જો અમારા મોહિતભાઈ જો કાંઈ ઘટે કાંઈ ન ઘટે, તો બાકી એક લાઈક કરી દેજો ને વિડીયોમાં આગળ બની રહેજો. તો મિત્રો એક કોમેન્ટ કરી દેજો કે તહેવારો ઉજવવાની મજા ગામડામાં આવે કે શહેરમાં. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.